અને જમીન લેવેજ નો એક કામ કરે છે અને કોને હત્યા કરી છે એ તપાસ અત્યારે ચાલુ છે આપણે શંકાસ્પદ જો છે એની દિશામાં અને સીસીટીવી સીસીટીવી જો ટ્રેસ કરીને છે એની દિશામાં તપાસ છે ગાડી આવી હતી કઈ ગાડી આવી છે અને કેટલા લોકો હતા કારણ કે જે સીસીટીવીમાં સ્પષ્ટ દેખાય એ તીક્ષણ અત્યારથી ઉથરા છાપી ઘા કર્યા અને પછી ગાડી ચડાવવાનો પ્રયાસ કરે છે શું આપણે મળવાનું છે એની ઓળખાણનો પ્રયત્ન અત્યારે ચાલુ છે અને એ તપાસમાં મળી ગયું છે હોઈ શકે શંકા કે આ જે અગાઉ હત્યા કરી હતી એટલે તેના મૃતકના કોઈ સગા દ્વારા તેની હત્યા કરવામાં આવી હોય કે તેના અત્યાર સુધી કોઈ પણ પોસિબિલિટી રૂલ્ડ આઉટ કર્યા નથી અને એ દિશામાં પણ તપાસ